ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો તમે બધા? તો તમે પહેલાં મને બાઇક રાઈડમાં જોયો હશે. બાઇક રાઈડમાં હું મારી વાઈફ સાથે વ્લોગ બનાવતો. પહેલાં તમે આ ભુવનેશ્વરવાળો વ્લોગ પણ જોયો હશે. તો છ સાત દિવસ પહેલાં મારું એક્સિડન્ટ થયું હતું, તો એમાં આ ખંભાના ભાગની આ હાડી ભાંગી ગઈ. આજે છ સાત દિવસ થયા છે, ઓપરેશન થઈ ગયું છે, પ્લેટ ફિટ કરી છે. હવે તો સારું છે. સોમવારે પાછું બતાવવા જવાનું છે.
હમ.
પાડી રસ્તામાં જતી હતી તો એ અચાનક આડી આવી ગઈ, તો એને લીધે હું પડી ગયો, તો આહાડી ભાંગી ગઈ. બધો ભાર ખંભા ઉપર આવ્યો હતો, એના લીધે આહાડી ભાંગી ગઈ. હવે તો સારું છે, હાથમાં બીજે કાંઈ વાગ્યું નથી. અહીંયા કિરણ જોઈ શકો છો, વિડીયો બનાવે છે મારી સાથે. અત્યારે તો હું ઘરે છું. તમે બહારનો નજારો જોઈ શકો છો. આ બહારનો નજારો. અત્યારે મોસમ થોડો વરસાદનો થઈ ગયો છે, વરસાદ આવે એવું છે વાતાવરણ, છાંટા છાંટા આવે છે.